શું જોઈ રહ્યા છો આ શું કરાવ્યું છે તી દેખાતું નથી ચોટલી કરાવડાવી છે એમ એટલે આવી કે કલરિંગ ચોટલી કરાવી હતી માર તમારે સલાહની જરૂર નહીં મને છોડિયા પર તો સારું બેસે ઓહો કેટલા કલર છે ઓમા અને ગોઠો તો જો મારી જોને સમનું ખોલવાનું હતું કે ચાઈ છો ખેંચવાની નહી આપી શાંતિથી છોડિયા પર તો કાપી નાખ ને ભાઈ ખેંચાઈ છે તો ના કરાઈ આવું મારી મરજી મારે જે કરાવું એ કરાઈશ અને તમે ટેટુ કરાવડાઈ મે તો દિવસ કશું કીધું डेटा नुचलिया बच्चे को हूं बेटे आज ना आई आईना फुटली करवानी थी आ करा कर हो तो मथा था इले मैं करावड़ाई कराई में ठास ना वो खुलतू नहीं ओमी का मनो तुम्हारा आडवानी कोई जरूरत नहीं बराबर मुमा जाते तुम्ही

તો તમારી જીવન લેવાય રે અડધા મગજ છો તમે તો મગજ ક્યાં છે લગન કરે એટલે મને ખબર મગજ પર તું બોલતા પોતાના પગે ઘેર કે ના લાગે છે તો એવું જ કે તમે નહીં જ જાવ એમ ને તું ખોલ જા ખવારે ઉઠીને મને બતાવ ખુલી જાય તો तो ए, मुझे। तार मुझे। तार मुझे तो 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 तो

હારું બાપા નહીં કરાવો કરાઈ ને બેઠો ના વખતે હારું બાપા નહીં કરાવો કોઈ ની કરે હારું બાપા નહીં કરાવો જીપ ચલાવ વગર હાથ ચલાવ ફટાફટ આ કેટલી ગોઠો મારી હળકા ગોઠો મારી જોને જો તો કરાઈ ઘર હું કરાઈ છે જ દેખાવ પર દે બોલ્યા વગર ખોલ્યા કોના મને બોલ બોલ કરો છો તે અરે બાપા ગજબ કર્યો આ તો કેટલા રૂપિયા લીધા ગોઠવાના 150 150 લીધા આજ તો 150 માં તો પથારી ફરી ગઈ વાડની

હું જોતી હતી કે તમે ખુલ્યા છો કે નહીં લ્યો આજ વાર તમે છો જેવા વાત કરો છો કીધું હોય ને ખબર છે મને બોલાવશો નહીં મારા મોઢે થી બે તું બી ના કરે આવો એ બધી વાતો ખોલવાની છે આ તો હોય તો કઈ ખરા તાર જવું ના જવું તું ભાઈ મારા બી દે એકલો શાંતિથી